વર્ણવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતે. ઈષ્ટદેવ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણનું પ્રગટ સ્વરૂપ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, આપણને ભાગવત ભાગીરથીમાં રસ્તરબોળ કરતા પરમ વિદ્વાન સદગુરુ સ્વામી કૈવલ્ય સ્વરૂપદાસજી, સંહિતા પાઠમાં બિરાજમાન સર્વે ભૂદેવશ્રીઓ, સંગીતજ્ઞો, હડિયલ પરિવાર, ગ્રામજનો, વાલા સર્વે ભક્તજનો, જય સ્વામિનારાયણ. આજે આ દેવ દિવાળીનો પવિત્ર દિવસ છે, પ્રબોધની એકાદશી. સ્વામિનારાયણ સંપ્રદાયને માટે તો અતિ અગત્યનો દિવસ. ભગવાન સ્વામિનારાયણે આ જ દિવસે પોતાના સ્થાને આચાર્ય મહારાજશ્રીની સ્થાપના કરી. એમાંય ભાગવત ભાગીરથી કથા ભગવાન સ્વામિનારાયણના ચરણથી અંકિત એવું આ ખસ ગામ, ધર્મકુળનું અતિ વાલું અને પ્યારું ગામ. આપણી જ્યારે તારીખ લેવાની મને સમાચાર મળ્યા ત્યારે મને શંકા હતી કે આ ઉત્સવના દિવસો મૂકીને લાલજી મહારાજ થોડા આવે, પણ મારા ધાર્યા પ્રમાણે આ વર્ષના ગામડાઓના પ્રસંગની શરૂઆત અહીંથી કરી લાલજી મહારાજે. આપણે તમે તો ભાગ્યશાળી છો, સાથે સાથે અમને પણ આવા અવસર મળે છે, અમે પણ ભાગ્યશાળી. હડિયલ પરિવાર પોતાના પિતૃઓના મોક્ષાર્થે આવું મોક્ષ ગ્રંથ ભાગવતજીની કથા આ નૂતન નવલા દિવસોમાં જ્યારે આયોજિત કરી છે. પહેલી વાત તો એ છે કે જે પિતૃઓનું ભગવાનના ધામનું જવું નક્કી થઈ ગયું હોય ને ત્યારે જ એના વંશ વારસદારોને આવા સત્કર્મો કરવાનો સંકલ્પ થાય, બાકી સંકલ્પ જ નથી થતો. આ તમે ટિકિટ બુક કરાવી નાખી, તમારા વડવાઓની ભગવાન શ્રીહરિના ચરણમાં બેસવાની ટિકિટ બુક થઈ ગઈ એમ સમજજો તમે. કારણ કે શુભ સંકલ્પ પણ ઈષ્ટ કૃપા અને સદગુરુના રાજીપા સિવાય સારા સંકલ્પો નથી થતા. અને એમાં આટલું મોટું હડિયલ કુટુંબ બધાએ સાથે મળીને કરવું નહીં અત્યારે અઘરામાં અઘરું છે, ઓલી ડેડકાની પાનસેરી જેવું છે. પણ તમારામાં સત્સંગની સમજણ છે, ધર્મકુળનો આશીર્વાદ ને રાજીપો છે, અને તમે ભાગ્યશાળી છો કે નજીકમાં કેવલ સ્વામી જેવા સાધુ મળ્યા, ગમે એવા કાંટા હોય તો હોરી નાખે.
એટલે આજે મને વારંવાર કહેવામાં આવ્યું હતું તમે આવશો. મેં કીધું તમે મને કેમ આવશો એમ કહો છો, હું તમારા ગામનો નથી. બહાર ગામના હોય એની આમંત્રણ આપવાના હોય, એને તાણ કરવાની હોય, પોતાના ઘરના સભ્ય હોય એને તાણ કરવાની હોય, ગમે ત્યાંથી ટાઈમ કાઢીને આવવું પડે. કારણ કે આ પ્રસંગ ખાલી તમારો નથી, આ પ્રસંગ અમારો ભેગો છે. કારણ કે આપણે બધાય ધર્મકુળ આશ્રિત સંતો અને સત્સંગીઓ છીએ. આપણા ખાલી ખોળિયા જુદા છે, આશ્રમ જુદો છે, બાકી આપણું ઠેકાણું એક છે. એટલે આવવાનું જ થાય. મારે તો રોકાવું જોઈએ, પણ તમને ખ્યાલ છે અનેક પ્રસંગો માથે છે. કાલે તો સાંજે ભાગવતની પૂર્ણાહુતિ કરી અમે. રાતે આવીને ગઢડામાં બે કાર્યક્રમ હતા. એક આહિર સમાજમાં મચ્છુમાં એક કાર્યક્રમ હતો, એક ખાચર પરિવારનો કાર્યક્રમ હતો. એ પૂરો કરી નીકળ્યા. પૂજ્ય લાલજી મહારાજ ગઢડા છે, એમના દર્શન કરીને આવવું હતું, પણ હજી પૂજામાં હતા એટલે અમે કીધું પહેલા જઈને આવીએ પછી જઈએ. એટલે અહીંથી જઈએ એટલે પાછા કાર્યક્રમો નિર્ધારિત છે, પાકા છે. એટલે મારી હાજરી અમારી ભલે 10-15 મિનિટ હોય, તમે હાથ દીની ગણી લેજો. હા, અને અમે એકલા નથી આવ્યા. મંગળામાં અને શણગાર આરતીમાં ગોપીનાથજી મહારાજના દર્શન કરી એમને પ્રાર્થના કરીને એમને અહીંયા હારોહાર લઈને આવ્યા છે. કારણ કે અમારું આજે આવવાનું અહીં નક્કી હતું ને, એટલે મહારાજના ચરણમાં જઈએ ત્યારે પ્રાર્થના તો કરીએ ને કે તમારા ભક્તો મહારાજ આપને રાજી કરવા માટે સરસ મજાનો પ્રસંગ કરે છે. એ તો અહીંયા બેઠા જ હોય, પણ અમારી એવી ભાવના હોય ને, તમારા ઘરમાં બધું હોય, બરોબર? તમે અહીંથી છોકરાઓને ઘેરે જાઓ, સુરત, મુંબઈ જ્યાં રહેતા હોય ત્યાં, એને ઘેરે અનાજ પાણી બધું ન હોય, તમે કાંઈક ને કાંઈક લઈને જાઓ કે નહીં? તોય એ કાંઈ ત્યાં ભૂખ્યા રહેતા હોય તોય તમે કાંઈ ને કાંઈ લઈ જાઓ, છોકરા હાટું કાંઈક લઈ જાય. એમ અમને એમ થાય કે અમારા ભાઈઓ આવો સરસ મજાનો પ્રસંગ કરે છે તો ગોપીનાથજી મહારાજના આશીર્વાદ લઈને જઈએ. ગોપીનાથજી મહારાજનો રાજીપો પરિવાર ઉપર ખૂબ ઉતરે. કેવલ્ય સ્વામી ખૂબ સરસ ભાગવતજીની કથાનું રસપાન કરાવે છે. એમની રમૂજી શૈલી, એમનું ગહન જ્ઞાન, પણ સાથે સાથે એ કહું કે આપણે પાછા સાતમે દિવસે એવા ને એવા નહીં રહીએ ને. કથા આપણા જીવનમાં કંઈક ઉતરવી જોઈએ. આપણા જીવનની નાની મોટી કુટેવો, વ્યસનો, નાની મોટી આદતો છે એ છોડી મંદિરે ન જતા હોય તો મંદિરે જઈએ, પૂજા ન કરતા હોય તો પૂજા કરીએ, નાના મોટા વ્યસન હોય તો એને છોડીએ, નાની મોટી આંટી ઘૂંટીઓ હોય, પરિવારમાં ગાંઠો બંધાણી હોય તો એને ખોલી નાખીએ. આ ભાગવતની સાર્થકતા છે. બાકી કથાઓ તો થયા જ કરે, આ એ પૂરી થશે, બીજે ચાલુ થશે.
ખર્ચો કરનારા ખર્ચો કરશે, મહેનત કરનારા મહેનત કરશે, પુરુષાર્થ કરશે. આપણે જો જીવનમાંથી કાંઈ ન લઈએ તો આ બધું વૃથા પરિશ્રમ કહેવાય. કેવલ સ્વામીને થાક ન લાગે એનો ખ્યાલ રાખજો. શરીરથી નહીં હો, 7-7 દિવસ તમારી સામે બોલીને તમને ઉપદેશ આપે અને એ ઉપદેશનો એક છાંટો ન લઈએ તો એને થાક લાગે. તમે કંઈક વેપાર કરવા નીકળ્યા હોય ને સવારથી હાંજ સુધી આખા ગામમાં હળિયાપાટી કરો ને એક દાણો મુહૂર્ત જ ન થાય, સુકન જ ન થાય તો તમને થાક લાગે કે નહીં? અને તમે જે વસ્તુનો વેપાર કરવા આવ્યો, ગાડું ગાડી ખાલી થઈ જાય તો થાક ન લાગે? મહેનત તમારે પડી, જોખવાની, તોલવાની, આપવાની, પૈસા લેવાની, હિસાબ કરવાની મહેનત પડી, પણ એનો થાક લાગે નહીં. પણ કોઈ કાંઈ ન લે તો કેવો થાક લાગે? એટલે આપણા જીવનમાં તમામ સ્ત્રી ભક્તો, પુરુષ ભક્તો ભગવાનના રાજીપાનો આશીર્વાદ મળે એવા જીવનમાં કંઈક સદગુણો લેજો. તમારા જીવનની નાની મોટી કુટેવો છોડજો. વિશેષ ટાઈમ નથી લેવો. પૂજ્ય છપૈયા સ્વામી, કીર્તિ ભગત અને તમામ સંતો વતી ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે અમારો હડિયલ પરિવાર તમે જે કરેલો સંકલ્પ છે એને ગોપીનાથજી મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ સિદ્ધ કરે, તમારા બધા કાર્યો સફળ થાય એવી આ નવા દિવસે, એકાદશીના પવિત્ર દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. સર્વે સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આખું નવું વર્ષ નહીં, કથાના અનુરાગીઓનું આખું જીવન સફળ જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી મારા શબ્દોને વિરામ આપું છું. અને મંદિર તૈયાર થઈ ગયું છે નવું આપણે, બરોબર ને ભગવાનભાઈ? એનો પાછો પ્રતિષ્ઠાનો અવસર આવશે. તારીખ કઈ છે શાસ્ત્રી? આપણું જે પહેલી જે પ્રતિષ્ઠાનું મુહૂર્ત હતું ને, આ એક જ એવું ગામ છે હો ભાગ્યશાળી, કે આપણે 40 વર્ષ પહેલા મંદિર બનાવ્યું ને જે પ્રતિષ્ઠાનું મુહૂર્ત હતું એ જ મુહૂર્ત પાછું આ વર્ષે આવે છે અને લાલજી મહારાજે આપણને એ જ મુહૂર્ત આપ્યું પાછું. એટલે આપણે પાટોત્સવની તિથિ કાંઈ બદલાતું નથી. 21/2 અને તિથિ કઈ છે? મહાવદ આઠમ. આપણા મંદિરની મહાવદ આઠમની જ પાટોત્સવ આપણે દર વર્ષે કરતા હતા અને 40 વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ હતી. પાછું નૂતન મંદિર જ્યારે થયું છે એ જ દિવસે એ જ તિથિએ પાછું પરમ પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજના વરદ હસ્તે એની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આપણે બધા એનો પણ આનંદ લેશું અને એના માટે 2-5 દિવસમાં એક તારીખ આપશું અમે. એટલે એના આયોજન માટે પાછી એક સભા કરવી છે. કરવી તો પડે ને, ભગવાનને પધરાવા છે. નૂતન કલેવર સહિત સરસ મજાનું મંદિર બનાવ્યું, તાકાતથી વધારે બનાવ્યું. જ્યારે પાયા નાખ્યા અંદર આટલા બધા ક્યાંથી કાઢશું? આ ધનજીભાઈ ને બધા હિસાબ કરતા હતા, આટલા બધા ક્યાંથી કાઢશું, ક્યાંથી કાઢ્યા? કે તો કોઈ વીઘો વેચી ઠાકોરજીનું કામ છે, ઠાકોરજી પૂરું કરે, આપણે એની સાથે શ્રદ્ધાથી જોડાઈએ. એટલે સરસ મજાનું નૂતન મંદિર થઈ ગયું. હવે આમાં બેઠા છે એની હાજરીમાં નવું નહીં બનાવવું પડે. હું તો એમ કહું એવું બનાવ્યું છે રિપેર નહીં કરવું પડે, એવું સરસ મંદિરનું કામ થયું છે. અને આ સૌથી મોટી વાત એ છે કે આ મહાપુરુષનો ઉતારો થઈ ગયો પહેલો વહેલો આપણે. હે, 7 દિવસ આ સાધુને રહે, પૂજા કરશે, ભજન કરશે, ઠાકોરજીની સેવા કરશે. એટલે આપણે તો મંદિરનું વાસ્તુ તો થઈ જ ગયું, હવે પ્રતિષ્ઠા બાકી રહી. એટલે આ દિવસે પણ આપણે નક્કી થશે, 2-4 દી અગાઉ તમને જાણ કરશું સભાનો, એમાં પણ જેની અનુકૂળતા હોય આવજો. અને આપણે સરસ યજ્ઞ કરી અને પ્રતિષ્ઠાની વિધિ સાથે ઠાકોરજીના મંદિરની દિવ્ય પ્રતિષ્ઠા કરીશું. વિશેષ ટાઈમ લેતા ભગવાન તમારા ઉપર, સૌના ઉપર ખૂબ રાજીપો વરસાવે, ખૂબ કૃપા ઉતરે, તમારા ઘર દૈવી સંપત્તિથી છલોછલ ભરા રહે, તમારી સંતાન પરંપરા વૃદ્ધિ પામે એવા શબ્દોની સાથે વિરમું. અસ્તુ, જય સ્વામિનારાયણ.